ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે કે જે બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે એને કારણે ગુજરાતના સાઠથી પાસઠ ટકા વિસ્તારોની અંદર વરસાદ થાય તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે આઈએમડી એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, જેને ગુજરાતીમાં આપણે હવામાન વિભાગ કહીએ છીએ, જે આપણી સરકારી સંસ્થા છે અને આ સરકારી સંસ્થા દ્વારા આજ રોજ રાજ્યના અમુક વિસ્તારોમાંથી વરસાદની વિદાય થઈ છે તેવી એક જાહેરાત કરવામાં આવી છે. જોકે હવામાન વિભાગ છે એ સરકારી સંસ્થા છે એટલે એ જે સ્ટેટમેન્ટ આપે એને આપણે માન્ય રાખવું પડતું હોય છે. પણ મારો જે અનુભવ છે ત્યાં સુધી હજી ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ નથી. ચોમાસું હજી સક્રિય છે અને હજુ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતાઓ છે. ભલે આપણું ગમે તે માનવું હોય પણ આપણું સ્ટેટમેન્ટ છે એ વેલિડ ગણાતું નથી, કેમ કે સરકાર તરફથી જે જાહેરાત કરવામાં આવે એને જ આપણે માન્ય રાખવી પડતી હોય છે. હવે ખાસ કરીને વાત કરવા જઈએ, જે રીતે હવામાન વિભાગ દ્વારા જે ચોમાસાની વિદાયની જાહેરાત થઈ છે એ આપ નકશામાં જે જોઈ રહ્યા છે, ભારતના અમુક રાજ્યોમાંથી જે ચોમાસાની વિદાય થઈ છે, જેની અંદર ખાસ કરીને રાજસ્થાનમાંથી તો ચોક્કસથી વિદાય થઈ છે, જે અમારા તરફથી પણ ગઈકાલે જાહેરાત કરવામાં આવી હતી. એ પછી આજે નવો નકશો જાહેર કર્યો, એમાં જેટલા સફેદ ભાગ આપને દેખાઈ રહ્યા છે એ સફેદ ભાગ જેમાં રાજસ્થાન હોય, પંજાબના ઘણા બધા વિસ્તાર છે અને સાથોસાથ આપણા ગુજરાતના પણ અમુક વિસ્તારો બતાવવામાં આવ્યા છે. ગુજરાતના જે આ સફેદ કલર બતાવવામાં આવી રહ્યો છે જેમાં પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, કચ્છના ભાગો છે અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારો છે. આટલા વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે આવું સરકારી સંસ્થા હવામાન વિભાગ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. છતાં પણ જે અમારું માનવું છે કે હજુ પણ રાજ્યના સાઠથી પાસઠ ટકા વિસ્તારમાં વરસાદ પડશે, ભલે સરકારી સંસ્થા તરફથી ચોમાસાની વિદાયની જાહેરાત થઈ હોય છતાં પણ હજુ વરસાદની શક્યતાઓ ચોક્કસથી છે. જેની અંદર ઘણા સમયથી અમે આપને બતાવી રહ્યા છીએ કે બંગાળની ખાડીમાંથી એક લો પ્રેશર આવી રહ્યું છે. એ લો પ્રેશર આજે બની અને જે પૂર્વ ભારતના ભાગો છે, બંગાળની ખાડી લગતા ભાગો છે, જેમાં વિશાખાપટ્ટનમથી ઘણું દૂરથી આ જે લો પ્રેશર છે એ બંગાળની ખાડી ઉપર થઈ અને ભારતની જમીન ઉપર આવી ચૂક્યું છે. અને આ લો પ્રેશરની અસરને કારણે અરબ સાગરમાં પણ એક નાની એવી સિસ્ટમ બની છે. અરબ સાગરમાં મુંબઈ અને ગોવા વચ્ચે જે દરિયાપટ્ટો છે એ દરિયાપટ્ટામાં એક નાની એવી સિસ્ટમ બની છે. એટલે એ અરબ સાગરની સિસ્ટમ અને બંગાળની ખાડીનું જે લો પ્રેશર, આ બંનેની અસર હેઠળ આપણા ગુજરાતમાં હજુ પણ વરસાદની શક્યતાઓ છે. જોકે લો પ્રેશર છે જે આવનારા સમયની અંદર મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરની કેટેગરી પ્રાપ્ત કરી શકે છે અને જો કદાચ વધારે મજબૂત થશે તો એકાદ દિવસ માટે ડિપ્રેશન પણ બની શકે છે. અને આપણે જેવી રીતે ગઈકાલે આપણે જાહેરાત કરી હતી, ગઈકાલનો વિડીયો પણ જે મિત્રોએ ન જોયો હોય નીચે weather ટીવી લખેલું દેખાય ત્યાં ટચ કરી અને જોશો એટલે આપણું વિડીયોનું સંપૂર્ણ લિસ્ટ ખુલશે. ત્યાં આપણે ગઈકાલનો વિડીયો છે એ જોશો એટલે આપણે જિલ્લા વાઇઝ માહિતી આપેલી છે કે કયા કયા જિલ્લામાં કેટલો કેટલો વરસાદ પડવાનો છે.